હવે તમારા ચાર વર્ષના બાળકોના તૈયાર સીવેલા ત્રણ જોડી કપડાં માત્ર ને માત્ર આઠસો ચાલીસ રૂપિયામાં મળશે. હા મિત્રો, એના માટે તમારા બાળકોને લઈને પહોંચી જવાનું છે વીડી કટપીસમાં, જ્યાં પાંચ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર આઠસો નવ્વાણું રૂપિયામાં, છ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર નવસો ત્રીસ રૂપિયામાં, સાત વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર નવસો નેવું રૂપિયામાં, આઠ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર એક હજાર વીસ રૂપિયામાં, નવ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર એક હજાર એંસી રૂપિયામાં, દસ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર અગિયારસો ચાલીસ રૂપિયામાં, બાર વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર બારસો સાઠ રૂપિયામાં, ચૌદ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર તેરસો પચાસ રૂપિયામાં, સોળ વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર પંદરસો રૂપિયામાં અને સત્તરથી અઢાર વર્ષના બાળકોના ત્રણ જોડી કપડાં માત્ર અઢારસો રૂપિયામાં મળશે. આ તમામ કપડાં લોકો બ્રાન્ડેડ મિલના કાપડના કટપીસમાંથી જ બનાવે છે, એટલે તમારા બાળકો ગમે તેમ પહેરશે ને તો પણ ફાટશે નહીં. તો મિત્રો, આ ઓફર ટૂંક સમય માટે જ છે, તો પહોંચી જજો વીડી કટપીસમાં આ ધમાકેદાર ઓફરનો લાભ લેવા માટે.